Amreli ના ખાંભાના ડેડાણ ગામે મામલતદારે ગેરકાયદેસર રેશનિંગનો જથ્થો ઝડપી પાડ્યો. અમરેલીના ધારી એસડીએમની સૂચનાથી ખાંભા મામલતદાર અને સ્ટાફે માલકનેસ રોડ પર હીરાભાઈ સાંગરિયાની વાડીમાંથી 250 કિલો ઘઉં, 644 કિલો ચોખાનો શંકાસ્પદ જથ્થો કબજે કર્યો. બાતમીના આધારે આ જથ્થો ઝડપાયો, જે બાદ ગ્રામ્ય વિસ્તારોમાંથી આ એકઠો કરીને જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો. જૂનાગઢના વિસાવદર મોકલવાની પણ તૈયારી હતી. આ જથ્થો જોગરાણા વિવેકભાઈનો હોવાનું તપાસમાં ખુલ્યું, જેમની વિરુદ્ધ કાર્યવાહી કરી જથ્થો જપ્ત કરાયો.
ખેતીની જમીનમાં જે ઈટુનો ભઠ્ઠો ચલાવતો હોય તેમાં આવેલ એક ઓરડીમાં ઘઉં તથા ચોખાની ગુણો જે ફેરી મારી અને ગામેથી ઉઘરાવી અને ત્યાં જથ્થો સંગ્રહ કર્યાની બાતમી મળતા તે અંગે અમો તપાસ કરતા ત્યાંથી કુલ ઘઉં 250 કિલોગ્રામ તથા ચોખા 644 ગ્રામ બિનકાયદેસર ગેરરીતિ કરી અને સંગ્રહ કરેલાની બાતમી આધારેથી જથ્થો પકડાયેલ છે.